Surendranagar માં ગત વહેલી સવારથી જ ઈડીના દરોડા જે છે તે જોવા મળતા હતા. અલગ અલગ જગ્યાએ તપાસ અને એ ચેકિંગ જે છે તે કરવામાં આવતું હતું, પરંતુ સૌથી મોટી વાત કે તેના કલેક્ટર છે તેમની ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે તેવો દાવો જે છે તે કરવામાં આવી રહ્યો હતો અને તેની વચ્ચે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઈડીની રેડ બાદ સૌથી મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર નાયબ મામલતદારની ઈડી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. સુરેન્દ્રનગર કલેક્ટર સહિત અન્ય અધિકારીઓના ઘરે પણ ઈડી છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને અમદાવાદની વિશેષ અદાલતમાં રજૂ કરવામાં આવશે. તો સાથે જ ઈડીની ટીમ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને લઈને ઈડીની વિશેષ જે અદાલત હોય છે ત્યાં લઈને જવાની છે. ઈડી દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગ પણ કરવામાં આવે તેવી શક્યતા છે. વઢવાણ અને સુરેન્દ્રનગર એમ બે અલગ અલગ સ્થળોએ તપાસ જે છે તે કરવામાં આવી હતી. ચૌદ કલાક સુધી કલેક્ટરના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગરમાં ઈડીની સૌથી મોટી રેડ જોવા મળી છે અને કાર્યવાહી જે છે તે પણ શરૂ થઈ ચૂકી છે અને ઘણું સાહિત્ય મળ્યું હોવાની વિગતો જે છે તે મળી રહી છે, કારણ કે રાત્રિના સમયે કલેક્ટરના ઘરમાંથી જ્યારે ઈડીના અધિકારીઓ નીકળી રહ્યા હતા તે દરમિયાન ચર્ચાએ જોર પકડ્યું હતું કે એમના હાથમાં ઘણું બધું સાહિત્ય હતું કે તે લઈ અને ઈડી કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ એમને સ્પેશિયલ જે કોર્ટ હોય છે એમની ત્યાં એ નાયબ મામલતદારને લઈ જવામાં આવ્યા હશે અને ત્યાં હવે એ પૂછપરછ કરવામાં આવશે અને એમના રિમાન્ડ માંગવાની પણ એ તજવીજ જે છે તે અધિકારીઓ દ્વારા એ શરૂ કરી દેવામાં આવી છે.